31 ડિસેમ્બરનું પેટ્રોલિંગ ચાલુ હતું, એ દરમિયાન એસઓજીને માહિતી મળી કે ધીરજ ગોસાઈ કરીને જે વ્યક્તિ છે, જે વેડ રોડ પ્રાણનાથ સોસાયટીમાં રહે છે, તેના ઘરે રેડ કરતા બે પિસ્ટલ અને એક દેશી તમંચો મળ્યો અને 11 કારતૂસ મળી આવ્યા છે. તે ઉપરાંત તે આમ ક્યાંથી લાવ્યો તો અત્યારે પૂછતા ભરત પટ્ટી કે જે એક દેશી દારૂનો બુટલેગર છે, એના ઘરે રેડ કરતા ત્યાંથી પણ એક લોડેડ પિસ્ટલ અને ત્રણ જીવતા કારતૂસ મળી આવેલા છે. તે ઉપરાંત જે ભરત પટ્ટી છે એને પૂછપરછ કરતા કે ભાઈ, પોતે આ હથિયાર કેમ રાખતો હતો અને કોની પાસે? તો પોતે મનુ ડાયાની ગેંગનો માણસ હોય અને મનુ ડાયાનું 2016માં સૂર્યા મરાઠીના એ હત્યા કરેલ હોય અને સૂર્યા મરાઠીના લોકો પણ તેની હત્યા કરે અથવા એને ઉપર હુમલો કરે એવી એને દહેશત હોય, લોડેડ પિસ્ટલ રાખતો હતો એવી હકીકત જાણવા મળેલ છે.
જે આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપીમાં ભરત પટ્ટી છે, એના વિરુદ્ધ 13 ગુના દાખલ થયેલા છે. તે ઉપરાંત ચાર વખત એની પાસા થઈ છે અને જે ધીરજ ગોસાઈ છે એના એક ગુનો દાખલ છે અને ખટોદરામાં એની એક વખત પાસા થયેલી છે.
જે હવે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે?
આગળ જે કોઈ નામ ખુલશે અને એના ગુનાના મૂળ સુધી જવાની પ્રક્રિયા જે છે એ ચાલુ છે.